છોટા ઉદેપુરના રંગપુર ગામે કૌટુંબિક કાકીની ભત્રીજાએ કરી કરપીણ હત્યા, આરોપી જીઆરડી જવાન રાયસિંગ રાઠવાએ એકાવન વર્ષીય ગુજલીબેન રાઠવાને કુહાડીના ઘા મારી કરી હત્યા, આરોપીની દીકરી અને મૃતકના દીકરાના પ્રેમ સંબંધ પકડાઈ જતા દીકરીએ બે મહિના અગાઉ કરી હતી આત્મહત્યા, મૃતકનો દીકરો છેલ્લા બે મહિનાથી ગામ છોડી ફરાર હતો, આરોપી રાયસિંગે અદાવત રાખી તેની માની જ હત્યા કરી નાખી, લાશને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Mukesh parmar.
આજ આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે, તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. જૂની અદાવતે જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે. પોલીસને જાણ કરી છે. રાઠવા નિલેશભાઈ જંદુ.